મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા?
ગુડ Morning, good morning. એક બાજુ તેલની વસ્તુ બને છે ને એક બાજુ ઘી પોતે બને છે.
ઘી ગરમ થાય છે.
અમારે ત્યાં ઘી બનાવવાની ચાલુ છે પ્રથા. પ્રથા એટલે શું કહેવાય, ઘી બને છે એનું. એક બાજુ તેલ ને ઘી, તેલ ઘી ને થેપલાની પરોઠાની પટોળા. ક્રિશીઓ અમારે પટોળા કે.
પટોળા.
ત્યાં સાસુઓ ભેગી કામ કરે છે,
ઘી મૂકી ઘી ગરમ કરવું.
ઘી ગરમ કરે છે. હવે આપણે જોઈએ આપણા પટોળાવાળા શું કરે છે.
આજ તમને ખબર છે આજે શું છે?
શું છે?
યાદ કરો,
શું છે આજે?
યાદ કરો, યાદ કરો.
આજ
તમને યાદ છે?
આજે
હા,
યાદ થઈ છે.
મમ્મી, આ શું ચોટ્યું છે આ બાજુ?
લોટ લોટ
ભલે લ્યો બસ.
બસ.
સારું લાગે.
આ શું મને યાદ નથી. 14 15 તારીખ છે.
શું, કઈ તારીખ છે?
15 તારીખ.
શું છે આજે 15 તારીખે?
અમારા લગ્ન 3 મહિના પૂરા થઈને ચોથો મહિનો બેઠો.
પણ 13 તારીખે નહીં
હું 15 તારીખ.
તમે ના કરી હવે?
લગ્ન નહીં?
હા,
હા, તો 13 તારીખે, 13 13 5,
13 તારીખ તો તમારી નહીં? 13/5.
13/5. તો તું તો તમારી છે, હું મારી સમજી એમ.
હા, અમારી.
તો બરોબર. કેટલા 3 મહિના પૂરા છે ને એમ?
ચોથો મહિનો બેઠો આજે લગ્નને.
હા હા, બીજા વાર લાગે
હી હી. હવે આપણે જોઈએ આપણા સિંહ પુત્ર હાંઢા શું કરે છે.
હમણાં
આ છોરા હું જો સવારના પોરમાં ગેમ રમે છે રે.
Free fire.
Free fire રમો તો હવે ફ્રી ફાયર રમે છે. કુલરની હવા ચાલુ છે. ને અમારે સીમાબેન સુતા છે. ને આ છોરા જો મંડ્યા છે ફાટ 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 કરવા.
થા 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 થા.
ને પપ્પા અત્યારે નાસ્તો કરવા બેઠા છે ગોરી લઈને. અમારો નાસ્તો રેડી થઈ ગયો છે.
તમારે રોટલી.
અમારો નાસ્તો રેડી થઈ ગયો ને અમારું ઘી કેમ થયું?
ઘી થઈ ગયું રેડી.
ઘી રેડી થઈ ગયું. ઓલો મમ્મી ત્યાં ચાય બનાવે છે.
મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જશો? મહાદેવ. તો વાગી ગયા છે સવારના 9:15 અને અમે હવે કરીએ છીએ નાસ્તો. નાસ્તો થઈ ગયો છે અને આજે એક ખાસ દિવસ છે. આજે 15 તારીખ છે, 15 મે, અને અમારા મેરેજની ડેટ છે અને અમારા મેરેજને 3 મંથ પૂરા થયા અને ચોથો મંથ બેઠો છે. તો હું આજે બહુ ખુશ છું. હવે જોઈએ
હું છું જ નહીં.
ત્રીજા મંથનું ગિફ્ટ જીગર શું આપે છે. બધાને બેસબરીસી,
બે બરસ ભૂલી ગયો જે હોય તે.
બધાને બહુ ઉતાવળથી એનો રાહ જોતા હશે.
એમ આપણે ગુજરાતી થઈ ગયા, હિન્દી જવાની જરૂર નથી.
આમ શું કહેવાય,
बेसब्री से सबका इंतजार है, इंतजार।
બધા જોતા હશે કે આજે
ચાય ઉભરાય છે.
એ બંધ કરતા.
મેરા ફોન બતા.
મેં કીધું શેનો અવાજ આવ્યો છે તને આવ્યો, એટલે ચાય ઉભરાણી.
ના ના, ચા ચા. હે,
હવે ફોન આવ્યો એટલે મમ્મીનો ફોન આવ્યો એટલે જાય છે, વાત કરે. હા મમ્મી. તો ગુબારો ઉડે છે અયોધ્યા નગરનો. અયોધ્યા નગર એટલામાં કંઈક બનવાનું લાગે છે, ક્યારે બનશે જોઈએ હવે. ને અહીંયા કને સ્વામિનારાયણ કથા ચાલુ છે.
શું પડત ને દાંતું રંગાઈ જતું.
તું રંગાઈ જાને રંગમાં હે તારું. હેલો, ગાડી હવે ચાલુ ઊભી રાખી છે. તું એ મહેંદી કરાવી છે,
બે હાથમાં આગળ થઈ ગઈ છે,
બે હાથમાં આગળ થઈ ગઈ છે ને પાછળનું કામકાજ ચાલુ છે.
ચાલુ કરે છે.
એ બાકી નહીં, માણસો તો ખરાટા લે છે, અહીંયા ગાય પણ ખરાટા લે છે.
ગોતા ગોત થશે.
મહેંદીનું કામકાજ ફૂલ જોશથી ચાલુ છે. મહેંદીનું કામ ચાલુ હતું ત્યાં સુધી મારા બે ત્રણ બીજા કામ હમણાં પતાવી આવ્યો. એમ તો સારી છે, વાંધો નહીં આવે.
માણસો અત્યારે બહુ વધારે, બહુ વધારે તમે કાઢી દીધું ઘરમાંથી.
હે
તડકામાં બેસવું જશે, સાચી વાત ને? જો આ પાડે.
હા, મહેંદી મસ્ત રંગાઈ ગઈ છે. આમાં કે મારું નામ લખ્યું ને, લખ્યું અક્ષર બક્ષર કંઈ પૂરું? હા, તમે કર પેલા મસ્ત કરો તો આવી. હા, આડો આડો મસ્ત આમ. હા, નીચે કર, નીચે આમ કામ કરવાનું હોય. હા, બસ. એકની સ્ટાઇલ પછી ઘડી ઘડી ના હાલે. ઓલા ચશ્મા ક્યાં?
કુલી આવી ગયા છે,
ચલો ચલો,
થેલા ઉપાડીને આવે છે રહ્યા કુલી.
આવી ગયેલા છે જો.
લગન પછીની.
લગન પછી નાચે છે પોતે કઈ નથી, એમને ફરતે હાલે રહી.
હાલો હાલો, આગે આપ આવો પીછે અમારે.
એ જ છે.
એક મિનિટ ઉભા રહેજો, દરવાજો દેવો જોશે કે મારી મહેંદી બગડી જશે.
બધે.
જો કેટલો બધો સામાન લઈ આવ્યા.
હા, ક્રિસ્તીવાદી માટે ખીચડી છે. રાતે ખીચડી, રાતે ખીચડી નીચે જોજે. રાતે ખીચડી નથી થતું એટલે અત્યારે ખીચડી લઈ આવે છે. જોજો, હમણાં આવશે, હમણાં આવશે,
કોઈ ના આવ્યું, કોઈ ના આવ્યું, કોઈ ના આવ્યું.
હમણાં આવશે. અચ્છા, દરવાજો બંધ પડ્યો, ક્યાંથી આવે? મારું મોઢું દેખાતું નથી એમાં. એમાં ચાલુ ઉભા.
જો
ખીચડીનું પેકેટ.
અમારો રૂમ મસ્ત થાય.
એ કરો
હાય.
રમકડું ના જવું.
મેં ખાને ગયા હતા.
હેલો ફ્રેન્ડ્સ, આજે રૂગી દોડતા દોડતા જ છે. 6 વાગે આવ્યો તો નહીં, 5 વાગે અમે ક્યાંથી? રાપરથી આવ્યા.
देखा कैसी ओ पड़ी की कैसी थी पड़ी की खावा
5 ઊભો રહેજો. પડીકી ખાય, એ પડીકી ખાય તો
નાના કઈ.
નાના ખાય તો ભલે. તો 5 વાગે આવ્યો ને 6 વાગે પાછું મારે ગાગોદર જવાનું થયું કલાકમાં, અને ત્યાંથી રિટર્ન થયો ત્યાં મોડું થઈ ગયું.
મમ્મી ગયા.
ને પછી ભાઈ એક જણ સેવા કરવા ગયો, સેવામાં મારા હાથે કાળા થયા, મારા કપડાં બગડ્યા, એવી બધી હાલત થઈ છે. અને અત્યારે જવાનું છે રાપર ફ્રેન્ડના મેરેજમાં. એટલે હવે આ સમજી લો કે અત્યારે આવીને કેમ કે હાથને બધું બગડ્યું હતું એટલે નાહ્યો ને હવે ફટાફટ નીકળું છું રાપર માટે. રાતના 9:30 વાગ્યા છે, 10 વાગ્યા સુધી પહોંચી જશું. ચાલો ત્યારે હવે રાપરમાં મળીએ.